હાલો હાલો હાલો. એક મિનિટ, આ ગાડી અટકાવો, હાલો.
આગળની ત્રણ લાઈનો છે. આપણી રેજાંગલાની પવિત્ર માટીનો કળશ લઈ અને આપણા આગેવાનો પધારી રહ્યા છે. બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી. જય મહાદેવ, જય મહાદેવ. ઉત્સાહ છે અને તેઓ અત્યારથી જ આર્મીના ડ્રેસમાં સાથે ભારત માતાની સેવા કરવા માટે તત્પર છે. તો આ બાળકોને આપણે એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. શહીદોની યાદમાં આપણે આ બહાદુરભાઈ બેરાને વિનંતી, સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે. ધજાઓ તો ધર્મની હજાર છે, પણ તિરંગો આપણી જાન છે. નમન કરું છું બધી જ ધજા.
યાદવ અખિલ ભારતીય યાદવ મહાસભા દ્વારા પૂરા ઇન્ડિયાની અંદર કળશ રથ યાત્રા ફરી રહી છે, જે આજ રોજ અમરેલી શહેરની અંદર પધારેલ, જેનું અમે અમરેલી જિલ્લા આહિર સમાજ દ્વારા જોરદાર સ્વાગત કરવામાં આવ્યું હતું.
આહીરો વિશે ખૂબ ઉમદા વાત કરી. બે શબ્દોમાં કહેવું હોય તો પરિશ્રમ में जो तपा है उसने ही इतिहास रचा है, जिसने फौलादी चट्टानों को तोड़ा है उसने ही समय को मोड़ा है. समय को मोड़ देने का भी यही समय है, સહી સમય है. ખૂબ ખૂબ આભાર નીરુબેન.
ઘણા બધા અશ્વો ફોર વ્હીલ, ટુ વ્હીલર સાથે આખા અમરેલી શહેરની અંદર આ રથયાત્રાનું અમે રેલી કાઢેલી ને વિશાળ સંખ્યાની અંદર અન્ય સમાજે પણ આ રેલીને વધાવેલ વધાવેલી હતી.
હવે વધુ સમય ન લેતા આપણા આહિર સમાજનું ગૌરવ અને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત આપણા માયા આતાને વિનંતી કરીએ કે તેમને સાંભળવા માટે આપણે સૌ આતુર છીએ.
અને આ આ અમારા જે રેજાંગલા રેજાંગલાની અંદર અમારા એકસો ને ચૌદ જે સૈનિકો વીરગતિ પ્રાપ્ત કરી હતી, તેમની યાદમાં અમે સરકાર પાસે આહિર રેજિમેન્ટની માગ કરી રહ્યા છીએ.
તો પધારો માયા આતા.
જય દ્વારકાધીશ.
રવાના થઈ એ લોકો ત્રણ દિવસે એ ટૂંક ઉપર પહોંચે છે અને ત્રણ દિવસમાં વધી વધીને ત્રણ ચાર બિસ્કિટ ખાતા હોય, કારણ કે ખાવાનો સામાન ઉપાડવો કે હથિયારનો સામાન ઉપાડવો. અને એને કહેવા ગયો, એને એને વાત કરી. આ વાત એ માટે કરું કે તમે જે છો એ બની જાવ ને એટલે ભગવાન એકસો ને દસ ટકા તમારી બાજુમાં ઊભો હોય છે. આ મારા શબ્દો નથી, આ યોગેન્દ્રસિંહ યાદવના શબ્દ કહું તમને. હકીકત ઘટના એવી બની, જ્યારે મોં ઉજળું થયું, ધુમ્મસ જેવું હતું, એટલી બધી ઠંડી હતી, માઇનસ વીસની આજુબાજુની ઘટના. અને જ્યાં આગ જ્યાં દેખાતું થયું તો ઉપર જ સામે પાકિસ્તાનની ટીમ અને ઉપરની પથ્થર અને હથિયારોની ધડેરાટી બોલાવી દીધી.
એની સાથેના મિત્રો જે હતા એ એક પછી એક મને કે માયાભાઈ, મારા રૂમ પાર્ટનરો એમાં બે ત્રણ જણા એવા હતા જે મારે જ જેમ દોઢ મહિના પહેલા મારા લગ્ન થયા એવા જ મારા સાથી મિત્રોને મારી જ ઉંમરના, અને મારી નજર સામે મેં બધાને પડતા જોયા. એકને તો હું ખાલી પ્રાથમિક સારવાર આપતો હતો, એને એ લાગેલી માથામાં, હજી એ ન કરી રહ્યો ત્યાં એની ઉપર બીજો હુમલો થયો, કારણ કે હાવ ચોખ્ખા આવી રીતે આમ પડ્યા હતા, ઉપરથી તો થતું જામી ગયેલું પડ્યું હતું બધું. આ એને એને જે વાત કરી એ જ વાત કરું છું. અને પછી આવડા લોકો પચાસક આવતા હતા, એટલે જે પડેલા હતા એની ભેગો કે હું પડી ગયો, હવે હું એક જ છું, મને આ રહેવા તો નહીં દે, અને એ પચાસ છે, પણ જો ભગવાન મોકો આપે તો આ પચાસ એને જીવતા જવા નથી દેવા, એવી એક અંદરની આમ. એટલે એની ભેગો કે હું સૂઈ ગયો. હવે વાત એવી છે કે મેં આમ જોયું તો ઘણા મિત્રોની આંખો બંધ હતી, પણ ઘણાના મૃત શરીરની પણ આંખો ખુલ્લી હતી. હવે આ કે મારે બનવું છે બોડી જ, તે ડેડ બોડી બનવું, પણ જો બંધ આંખે હું પડ્યો રહીશ તો આ શું કરે દેખાશે નહીં. તમે વીરતા તો જવે ની તાકાત, મારે ખુલ્લી આંખ રાખવી છે, મટકું નહીં મારવાનું, ખુલ્લી આંખ રાખવાની અને લાશ ગોળે પડ્યું રહેવાનું. અને જ્યારે એ પાકિસ્તાનના સૈનિકો આવ્યા, આ કારગિલની વાત કરું છું તમને, ટાઈગર હિલની, આ યોગેન્દ્રસિંહ યાદવની વાત. એટલે જ્યારે એ આવ્યા એટલે એ લોકોએ એટલી બધી ગાળો બોલતા હતા, પાટું મારી પડેલી બોડીઓ ઉપર ફાયરિંગ થતું હતું, બોડીઓ આમ ઉલળતી હતી. અને કે હું મારી હગી આંખે જોતો હતો, એમાંની મારા હાથ ઉપર મારી, સાહેબ હાથમાં ગોળીઓ એ પછી એની એકે છપ્પન સુડતાલીની આવ્યો, નાની એવી નહીં. આ.
ભીખુભાઈ ડેર પ્રમુખશ્રીને વિનંતી કે મંચ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે. હવે મંચસ્થ સૌ મહેમાનોને વિનંતી કે દીપ પ્રાગટ્ય કરી અને આપણા સમાજના જે લોકો આર્મીમાં અથવા સૈન્યના અન્ય વિભાગમાં ફરજ બજાવી રહ્યા છે, એમના પરિવારમાંથી જે કોઈ હોય તેમને આગલી હરોળમાં સ્થાન લેવા વિનંતી.